નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Maths Techno ચેનલમાં આપનું સ્વાગત છે. જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા માટેની આઈએમપી પ્રશ્નોની સિરીઝમાં આજે આપણે ધોરણ 8 વિષય સામાજિક વિજ્ઞાનમાં પ્રકરણ નંબર 9 સંસાધન તેના મહત્ત્વના એમસીક્યુ પ્રકારના પ્રશ્નોનું સોલ્યુશન કરીશું. વિદ્યાર્થી મિત્રો, જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા માટેના ધોરણ 8ના વિષય સામાજિક વિજ્ઞાનના તમામ પ્રકરણના આઈએમપી પ્રશ્નોનું સંપૂર્ણ સોલ્યુશન તમે વિડીયોની ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી લિંક પરથી મેળવી શકશો. તો ચાલો શરૂ કરીએ આજનો વિડીયો. સૌથી પહેલાં છે પ્રશ્ન નંબર 1, કોના દ્વારા આપણી જરૂરિયાતો સંતોષી શકાય છે? વિકલ્પ એ વિજ્ઞાન, વિકલ્પ બી સંસાધન, વિકલ્પ સી ટેકનોલોજી કે પછી વિકલ્પ ડી ખનિજ તેલ. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ બી સંસાધન. વિદ્યાર્થી મિત્રો, સ્ક્રીન પર દર્શાવેલ 5 સેકન્ડના સમયગાળા દરમિયાન તમે આ પ્રશ્નોના જવાબ મનમાં વિચારી શકો છો અને જાતે પોતાનું મૂલ્યાંકન કરી શકો છો. ત્યાર પછી આગળ છે પ્રશ્ન નંબર 2, સંસાધનોનો ગુણધર્મ કયો છે? એ ઉપયોગિતા, બી સંરક્ષણ, સી ઉર્જાનો ઉપયોગ કે પછી વિકલ્પ ડી અછત. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ એ ઉપયોગિતા. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 3, હવા, પાણી, જમીન, ખનિજો અને ઉર્જા સ્ત્રોતો વગેરે કયા પ્રકારના સંસાધનો છે? વિકલ્પ એ કુદરતી, વિકલ્પ બી માનવસર્જિત, વિકલ્પ સી વિરલ કે પછી વિકલ્પ ડી એકલ. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ એ કુદરતી. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 4, વાતાવરણમાં રહેલા ઓક્સિજન અને નાઇટ્રોજન જેવા વાયુઓ કયા પ્રકારનું સંસાધન છે? વિકલ્પ એ સામાન્ય સુલભ, વિકલ્પ બી એકલ, વિકલ્પ સી વિરલ કે પછી વિકલ્પ ડી સર્વસુલભ. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ ડી સર્વસુલભ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 5, નીચેના પૈકી કયું સંસાધન વિરલ સંસાધન છે? વિકલ્પ એ જળ, બી ગોચર ભૂમિ, સી કોલસો કે પછી વિકલ્પ ડી ક્રાયોલાઇટ. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ સી કોલસો. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 6, નીચેના પૈકી કયા સંસાધનો સર્વસુલભ સંસાધનો છે? વિકલ્પ એ ઓક્સિજન અને નાઇટ્રોજન વાયુઓ, વિકલ્પ બી જળ અને ગોચર ભૂમિ, વિકલ્પ સી કોલસો અને ખનિજ તેલ કે પછી વિકલ્પ ડી યુરેનિયમ અને ક્રાયોલાઇટ. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ એ ઓક્સિજન અને નાઇટ્રોજન વાયુઓ. પ્રશ્ન નંબર 7, નીચેના પૈકી કયા સંસાધનો સામાન્ય સુલભ સંસાધનો છે? વિકલ્પ એ ક્રાયોલાઇટ અને યુરેનિયમ, વિકલ્પ બી કોલસો અને ખનિજ તેલ, વિકલ્પ સી જળ, ગોચર ભૂમિ વગેરે, વિકલ્પ ડી ઓક્સિજન અને નાઇટ્રોજન વાયુઓ. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ સી જળ અને ગોચર ભૂમિ વગેરે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 8, નીચેના પૈકી કયું સંસાધન વિરલ સંસાધન છે?
વિકલ્પ એ ક્રાયોલાઇટ, બી જળ, સી ઓક્સિજન કે પછી વિકલ્પ ડી યુરેનિયમ. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ ડી યુરેનિયમ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 10, નીચેના પૈકી કયું સંસાધન એકલ સંસાધન છે? એ ખનિજ તેલ, બી ક્રાયોલાઇટ, સી કુદરતી વાયુ કે પછી વિકલ્પ ડી ખનિજ તેલ. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ બી ક્રાયોલાઇટ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 10, જેના પ્રાપ્તિ સ્થાનો મર્યાદિત હોય તેવા સંસાધનો કેવા સંસાધનો કહેવાય? વિકલ્પ એ સર્વસુલભ, વિકલ્પ બી સામાન્ય સુલભ, વિકલ્પ સી એકલ કે પછી વિકલ્પ ડી વિરલ. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ ડી વિરલ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 11, ક્રાયોલાઇટ નામનું ખનિજ યુરોપ ખંડના કયા પ્રદેશમાંથી પ્રાપ્ત થાય છે? વિકલ્પ A Norway, B Sweden, C Greenland કે પછી વિકલ્પ ડી નેધરલેન્ડ્સ. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ સી ગ્રીનલેન્ડ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 12, દુનિયામાં એક કે બે સ્થળ જ મળતું સંસાધન ખાલી જગ્યા. એ સર્વસુલભ સંસાધન, બી સામાન્ય સુલભ સંસાધન, વિકલ્પ સી વિરલ સંસાધન કે પછી વિકલ્પ ડી એકલ સંસાધન. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ ડી એકલ સંસાધન. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 13, કયું સંસાધન નવીનીકરણીય સંસાધન છે? વિકલ્પ એ ખનિજ તેલ, વિકલ્પ બી સૂર્યપ્રકાશ, વિકલ્પ સી ખનિજ કોલસો કે પછી વિકલ્પ ડી કુદરતી વાયુ. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ બી સૂર્યપ્રકાશ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 14, કયું સંસાધન બિન નવીનીકરણીય સંસાધન છે? વિકલ્પ એ ખનિજ તેલ, બી પવન, સી પ્રાણીઓ કે પછી વિકલ્પ ડી જંગલો. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ એ ખનિજ તેલ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 15, જંગલો, પશુ પક્ષીઓ, સૂર્યપ્રકાશ વગેરે કેવા સંસાધનો કહેવાય? વિકલ્પ એ બિન નવીનીકરણીય, બી પુનઃનિર્માણ, સી નવીનીકરણીય કે પછી વિકલ્પ ડી માનવ સર્જિત. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ સી નવીનીકરણીય. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 16, ખનિજ કોલસો, ખનિજ તેલ, કુદરતી વાયુ વગેરે જેવા સંસાધનો કહેવાય છે. વિકલ્પ એ માનવ, વિકલ્પ બી બિન નવીનીકરણીય, વિકલ્પ સી વૈજ્ઞાનિક કે પછી વિકલ્પ ડી નવીનીકરણીય. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ બી બિન નવીનીકરણીય. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 17, જે સંસાધનો અખૂટ હોય છે તેને કેવા સંસાધનો કહેવાય છે? વિકલ્પ એ અખૂટ, બી નવીનીકરણીય, સી સંરક્ષિત કે પછી વિકલ્પ ડી બિન નવીનીકરણીય. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ બી નવીનીકરણીય.
ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 18, જે સંસાધનો એકવાર વપરાઈ ગયા પછી નજીકના સમયમાં તેનું ફરીથી નિર્માણ અશક્ય હોય તેને કેવા સંસાધનો કહે છે? વિકલ્પ એ વૈજ્ઞાનિક, બી મર્યાદિત, સી બિન નવીનીકરણીય કે પછી વિકલ્પ ડી નવીનીકરણીય. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ સી બિન નવીનીકરણીય. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 19, મકાનો, સડક, પુલો, બોગદા વગેરે કેવા સંસાધનો છે? વિકલ્પ એ માનવસર્જિત, બી ટેકનોલોજીકલ, સી સશક્ત કે પછી વિકલ્પ ડી પુનઃનિર્માણ. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ એ માનવસર્જિત. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 20, બધા સંસાધનોમાં ઉપયોગિતાની દ્રષ્ટિએ કયું સંસાધન મોખરાના સ્થાને છે? એ વન, બી વન્યજીવ, સી ભૂમિ કે પછી વિકલ્પ ડી ખનિજ. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ સી ભૂમિ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 21, પૃથ્વી સપાટીના કુલ ક્ષેત્રફળના લગભગ કેટલા ટકા ભાગ પર ભૂમિ આવેલી છે? વિકલ્પ એ 32%, બી 29%, સી 18% કે પછી વિકલ્પ ડી 42%. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ બી 29%. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 22, જળ એ કેવું સંસાધન છે? એ અકૂટ, બી અમર્યાદિત, સી સશક્ત કે પછી વિકલ્પ ડી કુદરતી. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ ડી કુદરતી. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 23, નીચેના પૈકી કયા પ્રદેશમાં પીવાના પાણીની ભારે તંગી વર્તાઈ રહી છે? એ જાપાનમાં, બી દક્ષિણ અમેરિકામાં, સી રશિયામાં કે પછી વિકલ્પ ડી ઉત્તર અમેરિકામાં. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ બી દક્ષિણ અમેરિકામાં. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 24, નીચેના પૈકી કયા પ્રદેશમાં પીવાના પાણીની ભારે તંગી વર્તાઈ રહી છે? વિકલ્પ એ ઉત્તર અમેરિકામાં, બી યુરોપમાં, સી ઓસ્ટ્રેલિયામાં કે પછી વિકલ્પ ડી ફ્રાન્સમાં. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ સી ઓસ્ટ્રેલિયામાં. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 25, ભારતમાં ગુજરાતનો કયો પ્રદેશ ઉનાળામાં પીવાના પાણીની તીવ્ર તંગી અનુભવે છે? એ સૌરાષ્ટ્ર, બી ઉત્તર ગુજરાત, સી કચ્છ કે પછી વિકલ્પ ડી આપેલ તમામ પ્રદેશો. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ ડી આપેલ તમામ પ્રદેશો. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 26, ભારતમાં રાજસ્થાનના કયા જિલ્લાઓ ઉનાળામાં પીવાના પાણીની તીવ્ર તંગી અનુભવે છે? વિકલ્પ એ જેસલમેર અને ભીલવાડા, વિકલ્પ બી ઉદયપુર અને બાડમેર, વિકલ્પ સી અલવર અને પ્રતાપગઢ કે પછી વિકલ્પ ડી જેસલમેર અને બાડમેર. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ ડી જેસલમેર અને બાડમેર. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 27, નીચેના પૈકી કયું પરિબળ જંગતંગી માટે જવાબદાર નથી? એ શહેરીકરણ, બી વસ્તી વિસ્ફોટ, સી નિર્વનીકરણ કે પછી વિકલ્પ ડી ગ્રામ્ય જીવનશૈલી. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ ડી ગ્રામ્ય જીવનશૈલી.
ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 28, કયા કારણે કુદરતી વનસ્પતિની સંરચના અને સ્વરૂપમાં વિવિધતા જોવા મળે છે? એ જળાશયો, બી વાતાવરણ, સી સુદૃઢ આયોજન કે પછી વિકલ્પ ડી સમુદ્ર સપાટીથી સ્થળની ઊંચાઈ. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ ડી સમુદ્ર સપાટીથી સ્થળની ઊંચાઈ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 29, વધુ પડતી સિંચાઈથી જમીનની ખાલી જગ્યા. એ ઉત્પાદન શક્તિ વધે છે, વિકલ્પ બી ભેજ સંગ્રહણ શક્તિ ઘટે છે, વિકલ્પ સી ઉત્પાદન શક્તિ ઘટે છે કે પછી વિકલ્પ ડી ઉત્પાદન શક્તિમાં કોઈ ફેરફાર થતો નથી. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ સી ઉત્પાદન શક્તિ ઘટે છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 30, જમીન અને જળ સ્ત્રોતોને કોણ પ્રદૂષિત કરે છે? એ બિયારણો, બી જંતુનાશકો, સી છાણિયું ખાતર કે પછી વિકલ્પ ડી સિંચાઈ. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ બી જંતુનાશકો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ધોરણ 8 વિષય સામાજિક વિજ્ઞાનનું પ્રકરણ નંબર 9 પૂર્ણ થાય છે.